DNTV, a leading local news channel of Vadodara.
હાલોલમાં બેઉલ્લાહ મેથોડિસ્ટ ચર્ચ ખાતે નાતાલ પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. હાલોલ નગરના પાવાગઢ રોડ પર આવેલ જાંબુડી ખાતે બેઉલ્લાહ મેથોડિસ્ટ ચર્ચ ખાતે ફાધર રેવરન એલિશા મસીહી સાહેબની આગેવાનીમાં તમામ ખ્રિસ્તી સમુદાયના લોકોએ નાતાલ પર્વની ઉજવણી આનંદ ઉત્સાહના વાતાવરણમાં કરી હતી. નાતાલ એ ખ્રિસ્તીઓનો મુખ્ય અને સૌથી મોટો તહેવાર છે, ત્યારે ખ્રિસ્તી ધર્મના લોકો નાતાલને ભગવાન ઈસુના જન્મદિવસ તરીકે ઉજવે છે, જેને લઈને નાતાલ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં ખ્રિસ્તી સમુદાયના ભાઈ બહેનોએ સુંદર ગીતો તેમજ બાઇબલના પવિત્ર વચનો અને ઉપદેશ તેમજ ક્રિસમસ કાર્યક્રમો દ્વારા નાતાલ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. તો ફાધર રેવરન એલિશા મસીહી સાહેબ દ્વારા ઈસુ ખ્રિસ્તના જીવન ચરિત્ર આધારિત ધર્મ ઉપદેશ, પ્રેમ, આનંદ, શાંતિ, સુખાકારીના આશીર્વાદનો ઉપદેશ આપ્યો હતો. ત્યારબાદ પ્રજા સેવા તેમજ એકબીજા સાથે હસ્તવંદન કરી એકબીજા સાથે મોટી સલામી પાઠવવામાં આવી હતી અને ચોકલેટ કેકની વહેંચણી કરી અરસપરસ ભાઈચારા અને પ્રેમની નાતાલના તહેવારની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ખ્રિસ્તી સમુદાયના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
મજા કરવા નહોતા આવ્યા. આપણને આનંદ મળે, આપણને જીવન મળે એટલા માટે. એટલા સૈનિકો, એ સૈનિકોએ જ્યારે એમને માર્યા, 204 અને વચ્ચે એક મોટો હોલ છે અને એના ઉપર એ ઉપરથી લોકો મારીને થાક્યા એટલે રોમન સૈનિક જગ્યાએ એમને માર્યા છે. બહુ સખત જગ્યા મેં જોઈ છે. અને એટલા માટે.